હું તો બોલીશ જ તે પેલા આવી હતી.
એ એ તારું મન તે આજે બિસાડાને બોલવા તો દે ને, વસે વસે બોલે છો.
કાલની પાછી મનડી રમાડી દીધી, જો બધા બેસી ગયા છે. આ છે ભગત.
ગ્રુપના બધા છે.
તો મહાદેવ હર, કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો. મજામાં ના હોય તો મજામાં રહેવાનું. અમે પણ મજામાં છે એટલે તમે બધા મજામાં જશો. ફરી એકવાર અમારા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. અને આજે શનિવાર, તો બધાને જય બજરંગ બલી, જય હનુમાન. નીચે કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અમારા બ્લોગમાં ફરી એકવાર હાર્દિક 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 ને હાર્દિક સ્વાગત છે. થઈ ગઈ છે મોર્નિંગ. અમારે છે બે દિવસની રજા, શનિવાર ને રવિવાર. રવિવારની રજા આવવાની હતી પણ નક્કી નહોતું, કારણ કે ના પાડતા હતા, તો પણ બે દિવસની રજા આવી દીધી છે એટલે મસ્ત મજાની મજા આવી ગઈ અમને. ઉઠી જાય છે ને વાગી જાય સાડા અગિયાર, અગિયાર વાગ્યા છે. નાસ્તો કરવાનો પણ બાકી છે. નાસ્તો ને જમવાનું બે હારે છે. એમાં રજા હોય ને તે નાસ્તો ને જમવાનું બે હારે છે. અત્યારમાં જાગી છે. કેટલા વાગ્યા જોયું છે?
સાડા અગિયાર.
જો સાડા અગિયાર થઈ ગયું છે, પણ પથારી પણ એમનું બધું પડ્યું છે. નાસ્તો કરવાનો બાકી છે, નાસ્તો બનાવવાનો બાકી છે અને બ્રશ પણ નથી કર્યું. મેં તો મસ્ત મજાનો બ્રશ કરી લીધો છે, નાહી નાખ્યો છું. વાળ હજી ભીને ભીના છે, એમનું દાંતીઓ ફેરી નાખ્યો, કારણ કે આપણે બાધા છે વાળ વધારે અવડા અવડા કરવાનો. કરું ને અવડા થોડા ઘણા વધારવાના છે, પછી આપણે મસ્ત મજાના કરી નાખવાના છે સ્ટ્રેટનિંગ કે કેરેટિન કેરેટિન કરી નાખવાના છે.
કેરેટ.
મેડમ હજી રાગ્યા છે, તો હજી બધું કામ પણ કરવાનું બાકી છે. બધું એમનું રણ વિખન પડ્યું છે હજી એમને. ક્યારે કરો કોને ખબર ક્યારે કરવાનું. અત્યારમાં નાસ્તો બનાવવાનો નહીં હોય ને? શું બનાવવાનું? હું ચા બનાવવાની?
બાર.
ચા નહીં બનાવવાની?
ના, એ બનાવવાનું.
ચા બનાવવાની છે, લાવવાનું નાસ્તો શું લાવવાનું છે?
અ ઈંડા.
એટલે ખમણ ઢોકળા, ખમણ નહીં ઢોકળા. ચાલ તો ચા મૂકતા લેતા હોય તો અત્યારે ખમણ નહીં લાવવું પડે.
ખમણ નહીં હો.
તો અત્યારે હું જાઉં છું ઈદડા ઢોકળા લેવા, નાસ્તો લેવા માટે, કારણ કે અગિયાર સાડા અગિયાર થઈ જશે. ઘરે નાસ્તો કરવાની અમારે મનાઈ છે, કારણ કે અમને કોણ કે ના પાડી છે, કોઈ નથી ના પાડી, ટપુ ના પાડી છે કે રજાવંતી ઘરે જમવાનું નહીં. નાસ્તો સવારમાં એટલે બપોરે સાંજે જમવાનું. સવારનો નાસ્તો તેમાં બહારથી જ હોય, રવિવાર હોય કે ગમે ત્યારે રજા હોય ને ત્યારે નીચેથી જ તે. એ ટપુ, આ નીચે નવું બન્યું નાથ લઈ આવું અને શાકભાજી બહાર પાછળ હો નવું ફરસાણ.
એ ફરસાણ વાળાને છે એ ક્યાં રાખે?
એ ફરસાણ વાળા આજે શું છે? ફરસાણ વાળા કોણ પાવે?
પણ એન્યા હોય છે, એન્યા તો ખબર નથી કઈ જોયું નથી મેં.
હા તો જાઓ જાઓ તો ખરા, હોય તો ટાઈમ મારવી તો જાવ છે નીચે લઈ આવો નાસ્તો. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે મિત્રો હું નાસ્તો લઈને આવી ગયો છું. જો આ શું છે? ઈદડા, આટોડી, આ સમોસો તો પોતાના બહુ ભાવ, તને જ ભાવતો, મને બહુ ભાવતો આ સમોસો. હા, બિહારી બિહારી નહીં કયા કહેવાય, સમોસા કહેવાય. તો એને સા બનાવી નાખી છે મસ્ત મજાની. અને જોવાનું છે જેઠી શું જોવાનું છે?
જેઠાલાલ.
કે લાલ ગળાલાલ, જેઠા ગળાલાલ ભીખા, શું નામ છે?
જેઠાલાલ. ગળાલાલ. તારક મહેતા કા
નાસ્તો કરી લઈએ, પછી ટપુ મેડમને ઘરે એકલા મૂકીને જવાનું છે આપણે બહાર.
બા
મારે થોડું કામ છે એને બધું ઘરનું કામ કરવાનું છે. શું કામ કરવાનું છે?
બહુ બધું કામ છે આખો દિવસ.
કચરો એટલે બહાર એટલો પડ્યો છે ને, કેટલા દિવસનો પડ્યો છે, બધું વસ્તુ એમને પડી છે, બધું સાફ હું આવે એટલે ક્લિયર કરી નાખી બધું છે. હવે નાસ્તો કરવાનો સાથે જવાનું. એટલે ટપુ તો બહુ તીખું મરચું ખાધી છે, જો કેટલું તીખું છે, રોવા કેમ વળી ના પાડો તો તીખો અ અ કરી કાનમાં ધુવાડા નીકળી જાય ને કાનમાં.
બહુ એ
તીખું મરચું ખવાઈ ગયું છે અત્યારમાં બહુ એટલે બહુ. હવે મૂકી દે તીખું ખામાં, બહુ કીધું બહુ તીખું ખાવ, બહુ તીખું ખાવ એટલે. તો ચાલો, મેં નાસ્તો કરી લીધો છે, હું તૈયાર થઈ ગયો છું ને હવે હું જાઉં છું બાય. ને ટપ્પુ મસ્ત મજાનું કામ કરી લે છે. મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ હીરોના શોરૂમમાં કોટેશન કઢાવવા માટે, તમે જોઈ શકો છો. હાય, જો આ ભાઈ અત્યારે કોટેશન કાઢે છે. જોઈ કેટલા પડે ડાઉન પેમેન્ટ ભરીને પછી ખબર પડે. ટપ્પુ તો ને, કારણ કે ટપ્પુ છે અત્યારે ઘરે, એને થોડું કામ હતું એટલે. જોઈએ હવે કેટલામાં પડે કોટેશન બોટેશન કાઢવી. ટપ્પુ મસ્ત મજાનું બધું રેડી કરી નાખ્યું છે. જો બે ગઈ, થાકી ગઈ
બાકી છે હજી કામ
એટલે બધું કિચન પણ મસ્ત સાફ કરી બાકી છે.
નથી કર્યું. એ ધોવાનું બાકી છે હજી.
વાસણ તો એમને પડ્યા છે.
અરે આ બધું સાફ કર્યું, કચરો બધો હતો ને કેટલો બધો ભેગો કર્યો હતો આપણે, બહુ બધું
કેટલો એટલો કચરો ભેગો કર્યો,
સાફ કર્યો.
કાળું કાળું બધું કોને ફોકસ થઈ ગયું. એ કામ કરવાનું બાકી છે. તો અહીં ઓહો કપડાં બધા જો કપડાં નાખી દીધા બધા, એમનું સોંગ સાંભળશે કે હું આવી ગયો ઘરે, કોટેશન કઢાઈ નાખ્યું કાઢી.
કઢી
જો અંદર આ બધું મૂકી દીધું અંદર, નકાર તો કેવું પડ્યું હતું કેટલા દિવસથી એમનું.
થઈ ગયું સાફ હવે.
ઘરે આવીને ડાયરેક્ટ સુઈ ગયો તો કેટલા ખબર, એક બે ત્રણ ચાર ચાર કલાક હૂતો હતો. અત્યારે જાગ્યા છે ને આવી ગયા છે બહાર બકાલું લેવા માટે. ટપુ મને લઈ જાય છે, છોકરા શરમ ન આવે તને? જો બકાલે શરમ ન આવે લઈ જાય.
પણ બકાલા શું છે, ટમેટા લેવાના હતા, ધાણા ને
અમે પાછળ જવાનું, બહુ આખું ન જવાનું એટલે. આ ટપુ તો નાના છોકરા જેમ ગલો લઈ લીધો બધા.
ના ગલ્લો નથી કઈ.
તો શું છે, ક્યાં ગલ્લો છે?
આ શું લાગે છે? ક્યાં આમાં છે?
નાના છોકરા જેમ ગલ્લો લઈ લીધો છે.
આમાં શું છે? ક્યાંય છે નખાયો?
નાનું છોકરા પાછી તને તું આટલી બધી પડે કેવું આવે છે? બ્લોગમાં બતાતી નથી.
હા તો ફાઈવ સો કરો ને.
નથી કરવું. જો નાના છોકરા જેમ ગલ્લો લઈ લીધો છે એને. અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે અને ટપ્પુ જો નાટક ચાલુ કરી દીધા. નાટક એટલે જો એના આટલું ગલ્લો લાવી પૈસા નાખે છે. કેટલા રૂપિયા છે આ શું બતાવતા નથી? લ્યો દહની નોટ હતી ને
ક્યાં દસની નોટ હતી?
તો
પાંચસો રૂપિયાની નોટ હતી.
એવું છે, અમે દહની છે તો નાખે છે. આ બીજી પાંચસો છે. હા નથી બધા પાંચસો છે.
હા એવું નહીં કરવાનું.
હજાર રૂપિયા નાખી દીધા છે, મુહૂર્ત કરી નાખ્યું છે. લાઈવ કાલે સવારમાં તો તોડી નાખી હતા.
હા મૂકી દઈશ ને થોડો ખબર પડે.
જો
તોડતા નહીં હો.
ક્યારે તોડવાનો? પૈસા ખૂટી જાય એટલે.
ના, ખોટી જાય ત્યારે નહીં કઈ ખોટી જાય એટલે કામ કરો જ છો તમે, ખોટી હે ને.
આમાં કેમ લાઇટ બાઇટ આવે છે? ઝરમરિયા ખાતું હોય ગલ્લામાં પૈસા.
હવે હવે આવે એમ હરખું
હવે ક્યાં મૂકીશ? ક્યાં તું હરખો નહીં, ફ્લેશ લાઇટ ચાલુ છે ને એટલે
કેમાં મૂકું?
એક મૂકી કઈ પડશે એટલે આ ન લેવાય.
કાંઈ તો અહીંથી તો તારે
એટલે આ લીધો ને ગારાનો, આમ નીચે પાડી તો પડે, ફૂટે
આ કેવું શીખવાડે, વાહ.
જોવા છે.
અહીંથી તમારે ડ્રેસ કપડા લેવાના એટલે શીખાય જ તે.
એ તો કહું ના કે ન મૂકીશ તું. અને આમાં બારીનો ઓલો તો આ ગલ્લો છે, આ ગલ્લો તોડી નાખ્યો. બે ત્રણ ગલ્લા તોડી નાખ્યા છે. એમાં કેટલા હજાર ને બે હજાર રૂપિયા કાઢે, દસ હજાર રૂપિયા નાખે. અત્યારે હજાર પહેલી વાર મુહૂર્ત કર્યું છે, હજાર નાખ્યા.
કેટલા કાઢું?
હજાર બે હજાર કેમ
બંધ થઈ જાવ. એ કઈ મેં તોડ્યો નતો ગલ્લો, એ તો તૂટી ગયો હતો. સાઈડ પરથી પતરું નીકળ્યું ને પૈસા લઈ લીધા.
એવું છે?
જોઈ લો.
બરાબર ગલ્લો
તંબુ તાણી.
રેડી. મિત્રો, હું ગયો તો બહાર વસ્તુ લેવા માટે, મઠ્ઠો લાવ્યો છે. થઈ ગયું જમવાનું બાકી?
બાર.
શું કર્યું છે? બટાકા શાક કરે છો? શાક શું કામ કર્યું? દાળ વગેરે કરે છે?
હમ
દાળ વગેરે છો કે શાક કરે?
ચાર
ના તો પાડી દીધી, મારે શાક નથી ખાવું.
કરી નાખ્યું.
પછી આપણે
એકલું થોડી દાળ ભાત ને
રિંગ રોડે જવાનું, પછી ના ઓલા જમાડશે, ખબર છે? આ નથી જમવાનું. શું કેવું હરી કહે છે? જો છાશ લાવ્યો એ ગઈ
આ થોડી લાવવાની.
ઓલ નથી. મસ્ત મજાનું લેતા આવ્યો છે શ્રીખંડ. મઠો નથી લાવ્યો આ વખતે, શ્રીખંડ લાવ્યો આવશે ને તેમ શ્રીખંડ કીધું, શ્રીખંડ લાવ્યો. અમેરિકન ડ્રાયફ્રૂટ શ્રીખંડ લેતા આવ્યો છે. મસ્ત મજા ફ્રીઝરમાં મૂકતો ને ઉપર. ઓ ખુલતું નથી આ તો. ઓહો, જો અંદર બરફ તો જો, આ ગાંગડા જો, કવડો મોટો બરફ થઈ ગયો.
બરફ થઈ ગયો.
પાછું ખોલવું નથી ને એટલે. સારું, કન્ટિન્યુ લોગમાં બનાવી લેજો. બનાવ્યો મળી છે જમવાનું. જો પૂરી પણ શેકે છે, શેકે છે. શું કરે?
આ શું છે?
હે, શું કહેવાય એને?
શું છે? શું કહેવાય?
શેકવાની કે તળવાની? હે, જો ટપુ તાર પૂરી તળવાની.
તળવાનું કહેવાય.
મને કાં તારી એટલું ખબર પડે નહીં, ખબર પડે હોય એમ તો. દાળ પાક જો હું ખાવાની તો બહુ એટલે બહુ સારી રીતે પડે છે મને.
ખાવાની ખાવાની
તારી કરતાં ડબલ ખાવાનું. ખાવાની હું ખાવું ને હું ન ખાવું, શું ખાય? મને શ્રીખંડ ને મઠો બહુ ભાવે. ઉનાળો આવે ને તો રસ ને એવું. હા હા,
રસ ન ખાવ.
તને રસ ન ભાવે જરાય નહીં. એટલે તે દિવસે ઓફિસ નથી ખાધો ને, મેં ખાધો હતો. પૂરી બળી ગઈ, ટપુ કાઢ લે. બટાકાની સૂકી ભાજી કરી નાખી, દાળ ભાત પણ કરી નાખ્યા છે. અને વાગી ગયા છે પોણા નવ. કાલનો ટાઈમ છે લે તોય તે આપણે
પોણા નવ ક્યાં?
તો
કાલે દસ વાગે.
દસ વાગે નથી જમ્યા ને બેટા?
દસ વાગે જમ્યા હતા બેટા.
એટલે દસ વાગે આપણે પહોંચી ગયા હતા કેનાલ રોડે, ખબર?
હા, સાડા દસ થઈ ગયા.
તો તેનો કેટલા વાગશે આપણે આજે નીકળશે એને? આજે પણ અમારે જવાનું છે બહાર, કારણ કે બે દિવસની રજા છે એટલે પછી તો ટાઈમ મળશે નહીં. મળશે જવાનો પછી તો હાવ નહીં મળે. એટલે સારું, હવે જમી લઈએ. જમવાનું બનાવે છે તો આમ થોડીક મેચ જોઈ લે, કારણ કે આઈપીએલ પણ અત્યારે ચાલુ થઈ ગઈ છે.
હા,
એકચ્યુઅલી મને દાંત આવે છે, દાંત આવે નથી આવતા. ટપુ અત્યારે દાંત કાઢી રીતે. ટપુ અત્યારે મસ્ત મજાનું જમવાનું બનાવ્યું છે, એટલે મને હરખ એટલો છે ને તેની વાત જ ન પૂછો, કારણ કે છે ને પંદર વીસ દિવસ થઈ જાય છે જમવાનું સારું ઘરે બનાવ્યું નથી.
સારું બનાવ્યું નથી એટલે એમ
એટલે બનાવ્યું છે સારું, એટલે એમ જમવાનું સારું છે, પણ આટલું બધું નથી બનાવ્યું. દાળ ભાત બનાવ્યા કેટલા દિવસથી? ખોટું હોય તો કે જો અત્યારમાં દાળ બનાવી છે, પૂરી બનાવી છે, પાપડ શેક્યા છે, દહીં લાવી છે, બટેકાનું શાક કર્યું છે, પછી આમાં શું છે, આમાં ભાત કર્યા છે, સાસનો મસાલો છે, સાસ છે, પેલી સાસ છે, બીજી સાસ છે, દહીં છે, અને આ છે. એટલે જો મારું શ્રીખંડ મસ્ત મજા, કારણ કે શ્રીખંડ મને બહુ જ ભાવે, ટપ્પુને બહુ ભાવતું, એને રસ પણ બહુ ભાવતો, વધારે શું ભાવ, બટ એમ તો શ્રીખંડ ભાવે છે.
નથી નથી રસ્તો બિલકુલ નહીં.
એટલે એટલું બધું જમવાનું બનાવ્યું છે ને મને આમાં રખ છે, કેમ લાગે બધું ખાઈ જાવ એકાર ભૂખે એટલે મને લાગી છે આજે ખાઈ જાવ બધું ખવાઈ જાય, ખવાતું નથી એટલું બધું.
ખાઈ
તમે એમ લાગશે કે મયુર તો હાવ ગાંડો થઈ ગયો લાગે, પહેલી વાર બનાવ્યું. પણ મિત્રો એવું કાંઈ છે નહીં, કારણ કે મેં દસ પંદર દિવસ પછી જોઈ લે ગાંડો નહીં થઈ, હાવ ગાંડો થઈ ગયો નથી, ભૂખ લાગી છે એટલે મેં લાઈક ખાઈ લો. હાલો તમે બધા કન્ટિન્યુ બધા વ્લોગમાં બનાવે, કારણ કે હું વ્લોગ શૂટ કરવામાં રહીશ ને તો ટપુ બધું ખાઈ જશે. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહી જાય.
આજે ખાવા
મિત્રો આને કહેવાય શ્રીખંડ. તમે લગભગ જોયો તો નહીં જ હોય કોઈ દિવસ. આ ટપુએ ઘરે હાથે બનાવ્યો છે. તે આ સોરી હશે, એને એને શ્રીખંડ નથી બનાવ્યો, એને ખાલી દાળ ભાત જ બનાવ્યા છે. હું ગાંડો થઈ ગયો છું, મને શ્રીખંડ બહુ ભાવતો. આ ટપુ ગાંડી થઈ ગઈ છે.
હું નહીં, તમે.
હવે તો જમી જ લેવી ભાઈ, હવે જમવાનું રહી ગયું મસ્ત. અને નાટક હું એટલે કરું છું કારણ કે વ્લોગ અમારો થોડોક મોટો બને ને તમે જોવો એટલે એમાં થોડાક પૈસા પણ વધારે આવે ને મારા વાલા. મસ્ત મસ્ત જમી લીધું છે, વાસણ પણ મેં મૂકી દીધા છે, પહેલી વાર મૂક્યા છે, કોઈ દિવસ મૂક્યા નથી. અને ટપ્પુ જો જમી થોડુંક જમીને રોવા મળી. હાય ટપ્પુ, રોજ ખરા કેમ રોવે છો? મેં એને એમ કીધું કે હું બે ત્રણ દિવસમાં કંઈક વયો જવાનો છું એમ બહાર, એમનો મસ્તીમાં સાથે રોવા લાગી હતા. હમું હતો સાને રે કંઈ હમું જો જો એ રોયેલી છે, રોવા મળી. મેં બે ત્રણ દિવસમાં ક્યાંક વયો હતો, તું એકલે રહીશ એમ કઈ રોવા જ મળી ચાલુમાં. ખાધું નહીં તો પછી પરાળે મેં દાળ ભાત ઓલો કરાવ્યા, ત્યાં કારણે પછી ખવડાવ્યું. હવે થોડો ઓલો મેં તે જવાનું નહીં, મેં કે હું ક્યાં મેં વયો જાઉં, વહી જા ટપુ.
જોજો હે ટપુ, આમ જો, મારી કસમ, મારી કસમ, વહી જાઓ. હા કે ના? કોઈ દિવસ નહીં. ભાઈ ખાવા બે ગઈ છે, તમારે જવાનું છે બહાર. જવું ને બહાર હવે? હે, ક્યાં જવું? ક્યાં જવું? કેરી ખાવા? કેરી પાડવા જવું છે? સારું હાલો, જમી લઈએ, પછી હવે જઈએ અમે બહાર. લીધું છે અત્યારે હું તો રેડી થઈ ગયો છું. ના ના સોરી યાર, હું તો સવારનો રેડી થઈ, ભૂલાઈ ગયું મને. મેં ખાલી મોઢું જ ધોયું છે. અત્યારે મિસ ટપુ તૈયાર થઈ ગયા છો. ગ્રીન કપા. હાય હાય તો કરી દે હવે, તો હું દાંત કાઢ તો બ્લોગ બંધ કરજો ને, તો દાંત કાઢ એમને હરખા દે. હાય બધાને કહી દે. તો અત્યારમાં અમે પાછું જવાનું છે બહાર રિંગ રોડે બેસવા માટે, એટલે અમારે કંઈક બ્લોગ થઈ જાય મસ્ત કરે. હરીભાઈની તો ડેઈલી બે, અમારે ટાઈમ ન હોય, અમારે બે દિવસ રજા છે, તો મેં કીધું જાવી હવે હું ટપુ અત્યારમાં પાછા યુ નીકળીએ. કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીએ you. Finally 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 આપણે પહોંચી ગયા છે. આપણે બિગ ફેન સર, સેલ્ફી મળશે? Haribhai સેલ્ફી આપશે કે નહીં આપે?
બુટીઓ નો આપે.
હે,
સેલિબ્રિટી કોને કહેવાય?
જય માતાજી,
સેલ્ફી નો આપે.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી. જય માતા.
તો અત્યારે આપણે આવી જાય છે ગોલા ડોટ.
સીતારામ સીતારામ. અમારો મોટો ભાઈ છે.
એવું છે સગો?
હા, સગા.
અચ્છા એવું છે. એમને હરીભાઈના,
એક જ છે. એટલે સ્પેશિયલ એ અહીંયા આવ્યો એટલે હું અહીંયા આવી આવ્યો.
એવું છે, હરીભાઈના ભાઈ છે. અને આ
હું બધાના ભાઈ.
બધાનો ભાઈ.
એવું છે એમને ગોળા ખાલી લીધા છે. સોરી આજે શું કર્યું?
મયુરભાઈ શનિ રવિ રજા પૂરી થઈ ગઈ લાગે કે હવે એક જ દિવસ છે ને?
ના, એક જ દિવસ થઈ કાલે, કાલે આખો દિવસ બાકી થઈ ગયો.
કાલનો પ્રોગ્રામ છે.
કાલનો કઈ નક્કી ના, આજ તો હુવામાં કાઢ્યો છે ને ગાડીનું કોટે
હું આમ નથી કાઢવા, કાલે બપોર પછી આ બાજુ વહી આવશું અમે, મારે રજા છે બપોર.
એવું છે. તમારે એને શરમ આવે થાય છે, સોરી ભૂલાઈ ગયું.
હે,
કાલ ક્યાંક જાય બધા એટલામાં.
ફૂલ ડે છે મારે.
પાકો કાલે થઈ એનો ફૂલ રખડવાનો કે તો એવું છે.
મારે ફૂલ ડે છે. ના ના, ઓફિસનો.
ચાલુ છે, સરસ ને સારું ને, રજાનો હોય બધા કરતા સારું.
મારે રજા ના આવે.
કાલની પાછી મનડી જમાઈ દીધી, જો બધા બેસી ગયા છે. આ છે ભગત.
બ્લોગ બને છે.
ये फंस गया सी एम।
કેવું શોખી કેમ ગયા?
તામ આવી જાય તામ
હે હા, તરત એ તો બોલતા કેમ બંધ થઈ ગયા?
એના ફેસ નું એક્સપ્રેશન બદલી ગયું ને જો તરત.
ઈ કામ આવી ને કામ પછી પાછા ફરતા વાર નો લાગે.
હે એવું છે, એ તો કહું ડાયરેક્ટ ચાલુમાં જ બંધ થઈ ગયું.
ઓ मेरा मेरा दिमाग बहुत गर्म हो जाता है, मेरा दिमाग बहुत गर्म हो जाता है.
ઘડીક ખમો, ઘડીક ખમો, એ પછી મારે.
अच्छा गरम हो गया तो ठंडा भी फटाफट हो जाता है.
એવું છે,
એવું છે આનું કામ.
તરત જ બ્લોગ ચાલુ તરત બંધ થઈ જાય બોલતા.
પણ એનો મગજ કોઈ જાય જ નહીં.
એવું
શાંત મગજ વાળા.
શાંત મગજ.
હે,
અને ભગત મારી બાજુમાં બે, બીજા કોઈ પાસે બે ની ગેરંટી
એ વાત છે. હમણાં બેસતા બેસતા પાછા ફરી ફરી અહીંયા જ બેઠા.
એ આવે ને તો આ પ્રેમ છે,
મેં કીધું તો હું ઊભો થઈ જાત.
હે
થાળા બનાવીનો પ્રેમ છે. એવું થાય ને કેવું થાય? આ એવું થાય ને.
થાળો બનાવી થાય.
એક ક્વેશ્ચન કરે પૂછવાના.
શું
આ કાલનો વ્લોગ ચાલુ કરવાના છે. કાલ કર્યો તેમ બધા એટલે બધા.
હું નથી રોતી. ઈ એમ કે છે ક્વેશ્ચન કરવાનો છે આજે.
કાલનો એમ એટલે બધા અત્યારે હવે વિચાર કરી લેજો કે શું હોય છે.
ઈ હમણાં છે ને સવાલ પૂછે ને તો એવો સવાલ પૂછે આપણે બધાને જવાબ વિચારવો પડે પેલા.
હા. કાલે બધાને ગોટાળા ચડાવી દીધા હતા એટલે આજે
સીધી સીધી વાત કરીને સીધા સીધા જવાબ બધા
મેં હરીને હું કીધું કે સવાલ એવો રાખો કે હું કંઈક બે શબ્દ વધારે બોલી શકું, એટલે સમજી લેવાનો કયો ટોપિક હોય.
એટલે બે શબ્દ વધારે બોલવામાં થાય
તમે બેહો આ વખતે ચાર બાયું થી માથું ફાડી નાખશું ચારે થઈ.
અમે બે હોય ને તો એ માથું ફાટી જાય તો ચાર
હા, ભાઈઓ કેટલા છે એમ કે છે.
ભાઈઓ ને બાયું વધી જાવ.
હા.
કોણ જીતશે ટપુ?
આમ બાયું
બાયુ જીતે કે ભાઈઓ જીતે?
બાયું બાયું.
એવું છે.
ભાઈઓ કે ભાઈઓને સાઈડમાં જ બેસવાનું, પછી કાડકા થઈ જાય.
હા, મરદ એક છે.
જો તમે-
આપણે કોઈ દી ટોપિક હંમેશા એને ભાઈનો કાપવાનો આવે ને એવો જ લેવાનો.
એવું એમ ને.
તમે બોલો.
મારું શું કહેવાનું?
બાધો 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 મારો બાધો.
બોલો માં કોઈ.
ચૂપ. હાલો બોલો.
કદાચ ચાલો એમ કે આને શું કીધું, તમે ચાર બાયું તમે એકલા છો, માથું ફાડ નાખે. વિચાર કરો કે ઈ ચાર બાયું માંથી એકલો ફાડી છે. આ એટલા
હા, હા.
હવે હું એકલી ફાડી નાખું હો ભાઈ, એમ વિચાર
બધા બેઠા તો બોલી નહીં શકતા.
હવે મંગળ ગ્રહમાં નાખી દે ખબર
તમે લાવો ધોકો હમણાં ફાડી
કાંઈ બોલે કાંઈ ન બોલે.
એ વાત સાચી.
ભાઈ રેવા દે બીએમડબલ્યુ ને.
કેમ કે સંજય
બધા સાયકલ હતી એટલે સાયકલ હાંકતા. હવે સાયકલ લઈને જઈએ તો આપણે ભૂંડા લગીએ અટાણે.
સાચી વાત છે.
લઈને જવું પડે. બરોબર બરાબર. એ જમાનામાં આપણી જ છે.
સાંભળજો.
એ મારે નહીં યાર, તમારે
વખાણ કરવા નહીં તમારામાં હું હતું એના વખાણ કરવા માંડ્યા. અત્યારે જાઓ જલાલી ઝાડો મારે મળે, ત્યારે જાઓ જલાલી હતી, અત્યારે એમ વાત ન કરતા. ફરક શું છે અત્યારે એમ?
ડિફરન્ટ.
ફરક એટલે
ત્યારે તમને કેટલી તકલીફ પડી, અત્યારે કેટલી સુવિધા છે એમ વાત છે. ઈ વાત છે.
દીદી જે સુવિધા હતી ને એની કરતા વધારે અટાણે સુવિધા છે, પણ આ સુવિધા છે ને નકામી છે.
હું તો પોલીસ હતી પેલા આવી હતી.
એ તારું મન છે આજ બિસાડાને બોલવા તો દે ને, વસે વસે બોલે છો.
એવો ટોપિક
બોલતી નહીં કાંઈ.
મારો મારો
મોંઘો પડ્યો એમનો ટોપિક, એમને મોંઘો
લે બોલો.
ખભે છે
પડેલો હોય છે એટલે જવાબ હોય જ એની પાસે.
હા, મોંઘો પડ્યો એમનો.
ખભે હાથ મૂક્યો એટલે મારથી થોડુંક બોલવામાં અચકાય છે, એટલે હું જયારે ન બોલી શકું ત્યારે વચ્ચે બોલી એમ ટાઈમ મળી જાય બોલવાનો. હું લેવું પાછો ઝાંસીની રાણી આમ કાંઈ ન બોલે.
ટાઈમ છે એનો.
હું બોલી
નહીં.
બોલવા દે ત્યારે. બોલી તો લે.
બોલવા માંડો
એટલે હું તો છે ને આજની બાઈમાં કઈ કાંધો કાઢી જાય છે જ.
તમારામાં હું છે?
એ ઓલી ઘૂમતા તાણતીની બાયું હારી હતી.
કાઢતી ને તો એવી જ લઈ આવજો અત્યારે, નકર એક હમણાં
હવે એને ખબર કેવી જોઈએ?
મોઢામાં જીભ નહોતી, મોઢામાં જીભ નહોતી, મોઢામાં જીભ નહોતી. બાયું પેલાની બાયું આવા બૂટ નો લેતી.
ચપ્પલ હતા.
શરમ આવે તમારે છે ને
હરખની દેતવા હોય એની અંદર ખાલી થોડું ઘી નાખો. આ તે નાખ્યું.
આ તે નહીં, જો જો.
મૂંગી લાવું ભાઈ, મૂંગી લાવું.
સાંભળો, એને જ હમણાં નથી કહેતા મારે આવી જોઈએ ને આવી જોઈએ.
તો મહેફિલ જમાવી તો પછી ભૂખ્યા થઈ ગયા બધા, જો ખાવા હારું.
અભી ડાબા હાથે ખાય, મને નવીન લાગ્યું.
કેમ નવીન લેજો?
કોક જ ડાબા હાથે ખાય.
એ કોક છે.
ડાબા હાથે ખાય ને ભાગશાળી બહુ હોય ઈ કે.
એવું છે? કોણે કીધું?
મારા દોસ્તારે કહેતો ડાબોડી જ હતો ઈ ભાગશાળી.
મરચા દે ને.
જો નાસ્તો કરવા આવી જાય, બહુ બધો નાસ્તો હે.
હું ભાગશાળી નથી.
એટલે તું કેવા શું માંગે છો?
કેવા હું માગું? હાલો વણેલા ગાંઠિયા ગરમા ગરમ ખાઈ લઈએ.
જો ગરમા ગરમ ગાંઠિયા ખાવા ભૂખ લાગી.
મેથી કોણ ખાય? હું તો લીંબુ વાળી મેથી ખાઉં.
લીંબુ વારે મેથી?
આ લીંબુ ના મેથી.
તું ટપુંકા તો
કાલે મંચુરિયન માટે નતો ઓલો ઓલું કીધું તો મંચુરિયન મારે ઓલો શું કહેવાય, સાંભાર.
એ લીંબુ. સાંભાર.
કેવો હતો ટેસ્ટ? એક નંબર લાગ્યો હતો.
મજા આવી ગઈ ને પણ?
હા.
હાલો મરચા ખા.
લાવો લાવો.
ચાલો હું પણ નાસ્તો હવે કરી લઉં.
હાલો મરચા ખાવા, ભજીયા ખાવા, જે ખાવું એ લઈ આવો.
વહી આવો તે બજરંગમાં.